ભાદરવા કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે જીર્ણોદ્ધાર સમિતિ તેમજ શાળામાં દાતાશ્રીઓ સાથે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકાના ભાદરવા ગામ ખાતે આવેલ જીઆર ભગત હાઈસ્કૂલ બિલ્ડિંગનું ઘણા સમયથી રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, જે કામ માટે શાળામાં અભ્યાસ કરી ચૂકેલ અને શાળાના માટે આદરભાવ રાખનાર નાગરિકો શાળા જીર્ણોદ્ધાર સમિતિની રચના કરી ગામ માટે અને શાળા માટે અથાગ પરિશ્રમ કરી 1.39 કરોડ રૂપિયા જેટલી રકમ શાળામાં ભણેલા વિદ્યાર્થીઓ તેમજ ગામના અગ્રણીઓ તથા દેશ વિદેશમાં વસતા ભાદરવા ગામના હિતેચ્છુઓ પાસેથી એકઠી કરી શાળાના મકાનને નવીન રૂપરંગ આપવામાં આવ્યો હતો. આજરોજ ભાદરવા જીઆર ભગત જીર્ણોદ્ધાર સમિતિ દ્વારા કેળવણી મંડળ સહિત દાતાશ્રીઓ તથા ગામના વડીલો તથા ગામના શહેર જોગણી માતાના મહંત રમેશભાઈ તથા સાવલી ડેસર તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ તથા શાળા કેળવણી મંડળના અભૂતપૂર્વ સાથ સહકાર આપનાર ભાદરવા એસ્ટેટના રાજા સાહેબ સમર વિજયસિંહ વાઘેલા તથા શાળા જીર્ણોદ્ધારમાં પહેલો અને સૌથી વધારે 25 લાખનો ફાળો આપનાર ભરતભાઈ મેરાઈ તથા પધારેલ તમામ નાના મોટા પદાધિકારીઓ તથા શિક્ષકો તથા જીર્ણોદ્ધાર સમિતિને માન આપી પધારેલ ગામના તથા આજુબાજુના ગામના વડીલોનું સ્નેહમિલન રૂપી સ્વાગત અને આભાર વ્યક્ત કર્યો હતો, જેમને ભાદરવા ગામના ઋણ ચૂકવવાનો પ્રયત્ન કર્યો હતો.